તુલસીના છોડમાં પાંચમના દિવસે શેરડીનો રસ અર્પણ કરવામાં આવે છે. આ ઉપાય અચૂક કરવાથી સૂતેલું ભાગ્ય પણ બદલાઈ જાય છે. તો લાઈક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે સાંભળીએ, તો અંત સુધી બન્યા રહેજો. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. તુલસીના છોડમાં આ રીતે અર્પણ કરો શેરડીનો રસ, તમારું નસીબ ચમકતા વાર નહીં લાગે. પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા આ ઉપાય બતાવવામાં આવેલો છે. ફક્ત ફરક એટલો જ છે કે તે તમને હિન્દીમાં કહે છે અને હું તમને તેનું ગુજરાતી કરી વર્ણવી રહી છું. અને હા, આ ઉપાય કરવાથી બહુ ઝડપથી ફાયદો થાય છે. એકવાર તમે જરૂરથી પ્રેક્ટિકલ કરીને જુઓ. શેરડીના રસનો વિશેષ ઉપાય. શિવપુરાણમાં તુલસીના છોડ સંબંધી એક સચોટ ઉપાય જણાવવામાં આવ્યો છે. માન્યતા અનુસાર આ ઉપાય અજમાવવાથી ભાગ્યના બંધ દ્વાર પણ ખુલી જતા હોય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. શિવપુરાણ અનુસાર જો કોઈ વ્યક્તિને વેપાર ધંધામાં સમસ્યા આવી રહી હોય, સતત ધનના નુકસાનનો સામનો કરવો પડી રહ્યો હોય કે પછી શત્રુઓ પરેશાન કરી રહ્યા હોય તો તુલસીના છોડમાં જરૂરથી શેરડીનો રસ અર્પણ કરવો જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી આપણને ચોક્કસપણે સમસ્યાથી મુક્તિ મળે છે અને લાભની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પણ શેરડીના રસને તુલસીના છોડમાં અર્પણ કરવું ખૂબ જ શુભદાયી માનવામાં આવે છે. ખાસ કરીને દરેક મહિનાની પાંચમની તિથિ આ માટે ઉત્તમ મનાય છે. દરેક માસની પાંચમની તિથિએ એક કળશમાં થોડો શેરડીનો રસ લેવો. ત્યારબાદ 7 વાર પોતાનું નામ અને ગોત્રનું નામ લઈને તુલસીના છોડમાં શેરડીનો રસ અર્પણ કરવો.
કહે છે કે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીની પ્રસન્નતા આપના પર રહે છે તેમજ ઘરમાં ક્યારેય ધનની અછત નથી સર્જાતી. પણ ધ્યાન રાખો કે એકાદશી અને રવિવારે તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ. માન્યતા અનુસાર આ દિવસોમાં દેવી તુલસી નિર્જલા વ્રતનું પાલન કરે છે, એટલે જળ ચઢાવવાથી તેમનું વ્રત તૂટી જાય છે અને તેના અશુભ પરિણામ ભોગવવા પડી શકે છે. તુલસી માતાના આવા બીજા ઉપાય કરવામાં આવે તો પણ ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તુલસીજી પર દોરો બાંધો. એક નાડાછડી લો અને તેને તુલસીના છોડ પર બાંધો. હિન્દુ માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા આપણા પર અકબંધ રહે છે તેમજ દેવી આપની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. દૂધ અર્પિત કરો. જ્યોતિષશાસ્ત્રમાં તુલસીના છોડ સંબંધી અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેમાંથી એક છે તુલસીના છોડને કાચું દૂધ અર્પણ કરવું. માન્યતા અનુસાર તુલસીજીને કાચું દૂધ ચઢાવવાથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, સાથે જ કુંડળીમાં રહેલ ગુરુ ગ્રહ પણ બળવાન બને છે. નોંધ: આ લેખ પ્રચલિત માન્યતાઓ પર આધારિત છે, તેના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. લોકોની જાણકારી માટે તેને અહીં રજૂ કરવામાં આવ્યો છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, તો ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.